વરસાદ ચાલુ થઈ ગયો, પાણી ભરી દીધા ને જો મારી ઓસરીમાં જ પાણી ભર્યું. આપણે ચૂલો પણ આ બાજુ ઢાંકી દીધો છે. બર્તન એમનામાં અહીંયા હતા એ પલ્લી ગયા છે.
તમને બતાવું જો આ ખેતરમાં હે ને આ ચારે બાજુ હે ને આ ખેતરમાં હે ને આપણે હે ને ઢોરા હાટું હે ને ઝાર વાવી છે. ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે પાછું છે ને આપણા એક નવા વ્લોગ વિડીયોમાં. તો કેમ છો? મજામાં ને મજામાં દેશો. જે આપણો વ્લોગ જોતા એની મજામાં જ હોય, એને હે ને કોઈ દી કાંઈ વાંધો આવ્યો જ નથી. તો હે ને કાલે હે ને આપણે હે ને એક ખેતરમાં હે ને વાવણી કરવા ગયા હતા. તો હે ને એ વાવણી કરવા ગયા ને અહીંયા આપણે હે ને બે ટ્રેક્ટર લઈને ગયા હતા. પણ એમાં એવું હતું કે કાલે હે ને સાવડવાનું અને વાવવાનું બે હારે હતું ને, તો એક આપણે ટ્રેક્ટરમાં હે ને નવડી જોડાવી હતી અને એક ટ્રેક્ટરમાં હે ને આપણે વાવણીઓ જોડાયો હતો. એટલે હે ને કાલે હે ને વિડીયો બનાવવાનો ટાઈમ જ નથી મળ્યો. તો આજે હે ને પાછું હે ને આપણે એ ખેતર જવાનું છે. આપણે વસ્તુ કંઈક લઈ ગયા હતા ને એમાં ખેતરમાં બાવળિયાને એવું હતું, એટલે બાવળિયા ખોદવા સરિયા અને કવાડાને એવું લઈ ગયા હતા ને, તો એ વસ્તુ છે ને અહીંયા પડી રહી છે. તો હે ને આજે આપણે હે ને અહીંયા કવાડા અને સરિયુંની બધું લેવા જવાનું, વસ્તુ કાંઈક જે પડી રહી છે ને એ આપણે લેવા જવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો મળીએ હે ને એ ખેતર જઈને આવો. તો સક્સેસફુલી મિત્રો હે ને આપણે જે ખેતર કાલે વાવ્યું હતું ને અહીંયા આવી ગયા છે. તમને બતાવું જો આ ખેતરમાં હે ને આ ચારે બાજુ હે ને આ ખેતરમાં હે ને આપણે હે ને ઢોરા હાટું હે ને ઝાર વાવી છે. કાલે જે આપણે બે ટ્રેક્ટર લઈને આવ્યા હતા ને આ ખેતરમાં આવ્યા હતા. તો કાલે હે ને આખો દિવસ પહેલાં તો નવડી હતી અને પછી બધે ઝાર વાવી. એટલે કાલે સવારના આવ્યા હતા ને તો સાંજે 6:30 સુધી હે ને એક જ ધારા આમાં હે ને પહેલાં ઝારનું બિયારણ ને એ બધું હતું ને બિયારણ ને એવું લેવા ગયા અને ટ્રેક્ટર હાટું ડીઝલ ને એવું બધું લાવે ને ત્યાં બપોર તો એમનેમ ચડી ગયા હતા અહીંયા આવ્યા ને ત્યાં. અને બપોર પછી છે ને આમાં બે ટ્રેક્ટરથી એક ટ્રેક્ટરથી નવડી હાંકવાનું ચાલુ કરી દીધું અને એક ટ્રેક્ટરથી છે ને વાવવાનું ચાલુ કરી દીધું. તો આપણે છે ને સક્સેસફુલી ઢોરા હાટું છે ને જુવાર વાવી દીધી છે. તો હવે તો વરસાદ થાય પછી વરસાદ ઉપર જાય કે કેવી થાય છે અને કેવી નહીં. તો હવે જો આ હોય તો ગઈ છે, પણ વરસાદ થાય પછી નક્કી થાય કે આમાં જુવાર થાય છે કે નહીં થાય. વાવી તો આપણે દીધી છે. અને હવે અહીંથી છે ને આપણે પાછું આજે છે ને ડીઝલ ભરવા જવાનું છે. તો અહીંથી છે ને એક આ બાજુ જો આ બાજુ છે ને એક શીંડું છે. એ શીંડું આપણે છે ને કવાડેથી બાવળિયા કાપીને શીંડું બૂરવાનું છે. એમાં એવું છે કે આ બાજુ છે ને બધે રેઢિયા ઢોરાનો છે ને બહુ ત્રાસ છે, એટલે છે ને શીંડું બૂરવાનું. હવે આપણે તો રહી છેટા, અહીંથી અમારું ઘર રહ્યું ને એ 4 કિલોમીટર જેવું છેટું થઈ જાય. તો આપણે છે ને અહીંયા 2-4 દિવસે છે ને ટાઈમ મળે આંટો મારવા આવવાનો. તો આમાં ઢોરાને એવું ઝાર ઉગતી હોય ને ગરી જાય તો હે ને બધી ખૂંદી નાખે. એટલે હે ને પહેલાં તો આપણે હે ને એક શીંડું બૂરવાનું હોય, તો ફટાફટ હે ને એક શીંડું બૂરી વારી.
તો ફાઇનલી હે ને મિત્રો, આપણે જો ગામમાં ગયા હતા ને તો ગામમાંથી હે ને હજુ અત્યારે જ આપણે આયા હેવી. આવીને હજુ જો ભેંસ હાટું એક ખડ વાઢી રહ્યું ને તો આ બાજુ હે ને વરસાદ ચાલુ થઈ ગયો, પાણી ભરી દીધા ને. જો મારી ઓસરીમાં જ પાણી ભર્યું. આપણે ચૂલો પણ આ બાજુ ઢાંકી દીધો છે. બર્તન એમનામાં જ અહીંયા હતા એ પલ્લી ગયા છે. પૂંજોય ભરવાનું રહી ગયો છે. અને આમ જો આ બાજુ હાંકી રહ્યા ને ત્યાં વરસાદ આવી ગયો. અને આ બાજુ જો એ ટ્રેક્ટર હાંકીને હે ને બધા કેવા બેઠા છે, આ છોકરા બધા બેઠા છે ને. તો આપણે હે ને વરસાદનું કંઈ કામ નહોતું થયું કે ચા બનાવવા હાટું જો આપણે આ બાજુ મંગારો બનાવ્યો છે ને, આપણી મંગારી છે ને ત્રણ ઈટું મૂકીને આપણે હે ને ચા બનાવવાના હતા ને તો ચૂલો હરગાવીને હજુ દેતવા હોત હે. થોડોક મેં ધુમાડો કરો ને તો રાતે હે ને મસર ન કરડે. અને આ તો પાવરનું કહેવાય, પાવરનું તો ભલું પૂછો, પાવર રે ન રે. અમે અત્યારે જ છે, પછી ઘડીક થાય છે એટલે જ વયો જશે. એક કડાકો મારી દેશે ને ત્યાં પાવરે વયો જશે. તો હે ને આપણને એવા વરસાદે કંઈ કામ જ નથી કરવા દીધું.